સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મેઘના તાંડવના એધાણ. જી હા મિત્રો, અંબાલાલ પટેલે કરી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ફરીવાર એકવાર હવામાનને લઈને મહત્વપૂર્ણ આગાહી કરી છે. અંબાલાલ પટેલે ફરી એકવાર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, છવ્વીસ ઓગસ્ટથી અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં વાત આવી છે. જી હા મિત્રો, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યભરમાં મેઘરાજને અવતરિતપણે વરસી શકે છે. ત્યારે સતત વરસાદને કારણે રાજ્યમાં મોટાભાગના ડેમોમાં પુષ્કળ પાણી આવ્યું છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અવતરિત વરસાદ પડી રહ્યો છે. ત્યારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ રહી છે. ઉપરાંત સતત પાણીના કારણે નદીના અને નાળાના પાણીનો સારો પ્રવાહ જોવા મળી રહ્યો છે. આ વખતે વરસાદને કારણે ખેડૂત પણ ખુશ થયા છે. જી હા મિત્રો, આગામી સાત દિવસ સુધી ભારે વરસાદની ભારે વરસાદ આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખૂબ જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.